Patidar Samaj દ્વારા થોડાક સમય પહેલા માંગણી કરવામાં આવી હતી કે ભાગીને લગ્ન કરવામાં માતા પિતાની મંજૂરીને ફરજિયાત કરવામાં આવે, આ માટે કાયદામાં સુધારા કરવામાં આવે. તો હવે પાટીદાર સમાજની આ માંગને કોળી સમાજ દ્વારા સમર્થન આપવામાં આવ્યું છે, જે માટે Akhil Bhartiya Koli Samajના ઉપાધ્યક્ષ Pravin Koliનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે પાટીદાર સમાજની લડાઈમાં કોળી સમાજનું સંપૂર્ણ સમર્થન છે. કોળી સમાજ દ્વારા પણ પ્રેમ લગ્નમાં માતા પિતાની સહીની માંગણી કરવામાં આવી છે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. થોડાક સમય પહેલા રાજકોટના જસદણ ખાતે Patidar Samaj દ્વારા એક ક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માંગણી કરવામાં આવી છે કે ભાગીને લગ્ન કરવામાં માતા પિતાની મંજૂરીને ફરજિયાત કરવામાં આવે, આ માટે કાયદામાં સુધારો કરવામાં આવે. તો હવે પાટીદાર સમાજની માંગને કોળી સમાજ દ્વારા સમર્થન આપવામાં આવ્યું છે. તે માટે અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ Pravin Koliનું નિવેદન સામે આવ્યું છે કે સરકાર આગળ માંગ હતી કે આપણી દીકરી અને દીકરા ભાગી જાય એમાં એક નવો કાયદો બને, એવી માંગણી સાથે Patidar Samaj મેદાને આવ્યો છે. મહેસાણા પછી જસદણમાં રેલીનું આયોજન થયું. આવનારા સમયમાં બોટાદ ખાતે પણ રેલી યોજાવાની છે. હું સોશિયલ મીડિયાના માધ્યમથી પાટીદાર સમાજના આગેવાનોને કહેવા માંગુ છું કે આ બાબતમાં કોળી સમાજ પૂરેપૂરો તમારી સાથે છે. તો આ સાંભળો અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ Pravin Koliએ શું કહ્યું છે.
જય કોળી સમાજ. હું પ્રવીણભાઈ કોલી, Akhil Bhartiya Koli Samaj રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ. મિત્રો અને કોળી સમાજ સમસ્ત વાત મેકી રહ્યો છું કે જસદણની અંદર જે તાજેતરમાં હમણે રેલીનું આયોજન કર્યું હતું Patidar Samaj દ્વારા, જેની સરકાર આગળ માંગ હતી કે જે આપણી દીકરી દીકરા ભાગી જાય એમાં એક નવો કાયદો અને કાનૂન બને, એવી માંગણી સાથે Patidar Samaj મેદાને આવ્યો છે. મહેસાણામાં પણ રેલીનું આયોજન થયું, જસદણમાં થયું, આવતા દિવસોમાં બોટાદમાં પણ થવાનું છે. તો હું સોશિયલ મીડિયાના દ્વારા પાટીદાર સમાજના જે આગેવાનો છે એને કહેવા માગું છું કે આ બાબતમાં કોળી સમાજ પૂરેપૂરો તમારી સાથે છે. તમારી સાથે ખંભેથી ખંભો મિલાવી અને આ લડાઈમાં અમે તમારી સાથે ઊભા રહીશું. કોળી સમાજની પણ આ માંગ છે, જે Patidar Samaj માગી રહ્યો છે એ અમારી પણ માંગ છે. એ વાતને અમે પૂરેપૂરું સમર્થન આપીએ છીએ અને ટેકો આપીએ છીએ. જય ગરવી ગુજરાત.
વાત હવે રાજકોટમાં આયોજિત એ પાટીદાર સમાજની રેલીની. તો પાસના આગેવાન દિનેશ બાંભણિયા દ્વારા થોડાક સમય પહેલા જસદણ ખાતે એક ક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માંગણી કરવામાં આવી છે કે પાટીદાર સમાજની જે પણ દીકરીઓ ભાગીને લગ્ન કરે તેમાં માતા પિતાની મંજૂરી ફરજિયાત કરવામાં આવે. સાથે ઠેર ઠેર આવેદનપત્રો પણ આપવામાં આવ્યા હતા. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.